Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોલકાતાની તબીબી મહિલા પર થયેલા અત્યાચાર સામે છોટા ઉદેપુર નગરના મોટા હોસ્પિટલો બંધ, માત્ર ઇમરજન્સી સેવાઓ ચાલુ. કોલકાતાની તબીબી મહીલા પર થયેલા અત્યાચાર સામે છોટાઉદેપુર ડોક્ટર્સ એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળમાં આવેલા કોલકાતાની આરજીકર હોસ્પિટલ ખાતે ડોક્ટર મહિલા સાથે થયેલા દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં છોટાઉદેપુર નગર ખાતે આવેલા તમામ મોટા હોસ્પિટલો દ્વારા વિરોધ નોંધાવી ઓપીડી સેવાઓ બંધ કરી દેવામાં આવી છે. માત્ર ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે તેમ જણાવ્યું હતું. ડોક્ટર મહિલા સાથે થયેલા આ અત્યાચારનો સમગ્ર દેશ વિરોધ કરી પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યો છે. આ ઘટનાના વિરોધમાં સરકાર પાસેથી ઝડપી ન્યાયની માંગણી કરી હતી અને ત્વરિત ન્યાય કરી આરોપીઓને સખતમાં સખત સજા કરી સમાજમાં દાખલો બેસાડવામાં આવે તેવી માંગ છોટાઉદેપુર નગરના તમામ ડોક્ટર્સે કરી હતી. જોકે છોટાઉદેપુર નગરમાં આવેલી જિલ્લાની સૌથી મોટી એવી જનરલ હોસ્પિટલમાં તમામ સેવાઓ ચાલુ રહી હતી.
કલકત્તાની એક મેડિકલ કોલેજમાં એક યુવાન તબીબ મહિલા સાથે બળાત્કાર થયો, તેની નિર્મમ હત્યા કરવામાં આવી. એના લીધે આખા દેશની જનતામાં આક્રોશ છે. મેડિકલ, પેરામેડિકલ સ્ટાફ પણ ખૂબ જ ગુસ્સામાં અને આક્રોશમાં છે. તો આની અનુસંધાનમાં આજ રોજ હોસ્પિટલની તમામ ઓપીડી લગતી પ્રક્રિયાઓ બંધ છે. ઓનલી ઇમરજન્સી કેઝ્યુઅલ્ટી પેશન્ટ જોવામાં આવશે. Doctor Ramesh Patel, Meditop hospital, Chhotaudepur.
કોલકાતાની આરજીકાર મેડિકલ કોલેજમાં રેસિડેન્ટ ડૉક્ટર સાથે થયેલા જઘન્ય કૃત્યના વિરોધમાં દેશભરના ડૉક્ટરોની સુરક્ષા અંગે ચિંતામાં છે અને તેના સંદર્ભમાં આજે દેશભરમાં ડૉક્ટરો હડતાળ પર ઉતર્યા છે અને અમારી માંગણી છે કે દરેક ડૉક્ટરને સુરક્ષા પ્રોવાઈડ કરવામાં આવે, ખાસ કરીને કે જે ફિમેલ ડૉક્ટર્સ જે ડ્યુટી પર હોય એમના કારણે એમને. અને આજ રોજ બોડેલી તથા છોટાઉદેપુર તાલુકાના દરેક હોસ્પિટલ અને ક્લિનિકના ડૉક્ટરો હડતાળ પર ઉતર્યા છે. સામાન્ય સેવાઓ બંધ રહેશે અને ઇમરજન્સી સેવાઓ એટલી ચાલુ રહેશે. Doctor Jitendra Rathwa, Orsang hospital, Chhotaudepur.